પોશી પોશી પૂનમડી અગાસીએ રાંધ્યા અન્ન, ભાઈની બેન રમે કે જમે. આવું જોડકણું ક્યાંક તમે સાંભળ્યું હશે અથવા કયા ઉત્સવમાં આ જોડકણું ગવાય છે અને ભાઈની બેન ભાઈ માટે ગાય છે, તો જો તમને ખબર હોય તો નીચે કોમેન્ટ કરજો. પરંતુ અત્યારે હું તમારા માટે એક વેકેન્સી લઈને આવ્યો છું ડીસામાં. ડીસાની અંદર એક રેડીમેડની દુકાન છે, જો દુકાન છે બટ મોટું કામકાજ છે. એમને બિલિંગ અને એકાઉન્ટિંગમાં સ્ટાફ જોઈએ છે. જો તમારી પાસે સ્કિલ છે, ચાહે તમે 12મું ભણેલા છો, કોલેજ કરેલા છો, તમે શું ભણેલા છો એના કરતાં ઇમ્પોર્ટન્ટ છે તમને જોબ કરવાનો ઇન્ટરેસ્ટ છે અને જોબ કરવા માંગતા હોય તો તમારી પાસે સ્કિલ જોઈએ. સ્કિલ એટલે કે આવડત. તમારી પાસે શું જોઈશે નોલેજ? તો કમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ, કારણ કે ભાઈ બિલિંગનું કામ કરવાનું છે, હવે બધું કામ કમ્પ્યુટરમાં મોસ્ટ ઓફ થાય છે. તો તમારી પાસે કમ્પ્યુટરનું નોલેજ હોય, ઇન્ટરનેટનું નોલેજ હોય તો તમે આ જોબ માટે એપ્લાય કરી શકો. પણ સાથે સાથે તમને અકાઉન્ટિંગનું નોલેજ હોવું જોઈએ, કારણ કે જોબ અકાઉન્ટિંગમાં છે, હિસાબ કિતાબ બિલિંગનું કામ કરવાનું છે. તો તમને ટેલી જો તમે કર્યું હશે તો તમને ટેલીમાં તો તમને ખ્યાલ જ છે, અકાઉન્ટ હોય, ઇન્વેન્ટરી હોય, જીએસટીનું કામ હોય, તો આ બધું કામ કરવાનું છે. અને સાથે સાથે અકાઉન્ટિંગનું નોલેજ ટેલીમાં તો જોઈએ, પણ સાથે સાથે તમે મિરેકલનો યુઝ કરેલો હોય, એક બીજું સોફ્ટવેર આવે છે બીઝી કરીને, ઘણા બધા વેપારીઓ આ સોફ્ટવેર યુઝ કરે છે. તો તમારી પાસે કમ્પ્યુટરનું, જીએસટી અને બિલિંગ માટે જે સોફ્ટવેર મેં તમને કીધું ટેલીનું, જો તમને આ બધું કામ કરતા આવડે છે, ફાવે છે, તો તમારે શું કરવાનું છે, આ જોબ માટે તમે એપ્લાય કરી શકો છો. આ જોબ ડીસામાં છે, રેડીમેડની દુકાન છે, એમના સ્ટાફની જરૂર છે. તો તમારી પાસે જો સ્કિલ હોય, આવડત હોય, તમને ફાવે છે, તો હું શું કરું છું, ફ્રેશર હોય કે એક્સપિરિયન્સ હોય, કોઈ પણ ચાલી શકે છે. તો હું તમને નીચે એક ફોર્મ આપી દઉં છું, જોબ માટેનું એક ફોર્મ છે. એ ફોર્મની અંદર તમે તમારી ડિટેલ ભરી દોરી અને ડિટેલ ભરી દો, ઇન્ટરવ્યૂ માટે તમને બોલાવવામાં આવશે. અને તમારે જોબની જરૂરિયાત હોય તો નીચે ફોર્મમાં ડિસ્ક્રિપ્શનમાં તમને ફોર્મની લિંક જોબ ફોર્મ કરીને મળશે, જોબનું ફોર્મ છે એની લિંક મળશે, તે ફોર્મ ભરી નાખો. અને તમારે આ જોબની જરૂરિયાત ના હોય તો તમારા આજુબાજુમાં ડીસામાં ખાસ કરીને આ વિડીયો જરૂર શેર કરજો, કદાચ કોઈકને કામ આવી જાય. તો મળીએ છીએ બીજા વિડીયોમાં બીજી જોબ સાથે. Thank you.